સુરત નગરપ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો પણ કાર્યવાહી કરાઈ. નફ્ફટ શિક્ષકોએ વિદેશમાં રહી મફત પગાર મેળવ્યો. શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષકોને 10 નોટિસ અપાઈ, તેમ છતાં શિક્ષકોએ વિદેશમાં રહી મફત પગાર મેળવ્યો. સુરતની નગરપ્રાથમિક શાળા ક્રમાંક 121 અને 190 એમ બે શિક્ષકોને ટર્મિનેટ કરવામાં આવ્યા. બંને શિક્ષકોને 10થી વધુ વખત નોટિસ આપવામાં આવી હતી, છતાં શિક્ષકો દ્વારા કોઈપણ પ્રકારનો જવાબ આપવામાં આવ્યો ન હતો તથા તેઓ આજદિન સુધી હાજર પણ નથી થયા. જે બાદ સમિતિ શિક્ષકો પર એ કાર્યવાહી કરી.
જે અમારા ધ્યાનમાં આવેલું ત્યારે કે ત્રણ શિક્ષકો વિદેશ પ્રવાસે કે કોઈ પણ કારણસર ગેરહાજર રહેતા હતા. એના અનુસંધાને શનિવારે નિમિષાબેન પટેલને ટર્મિનેટ કરવામાં આવ્યા છે અને બીજા આરતીબેન ચૌધરી કે જેઓ પણ લાંબા સમયથી રજા લઈને વિદેશ ગયા છે, વારંવાર નોટિસ આપવા છતાં પણ હાજર થયા નથી, એમને પણ ટર્મિનેટ કરવાની કાર્યવાહી 23 તારીખ પછી એમને રૂબરૂ સાંભળીને કરવામાં આવશે. બીજા એક હતા અંસારી કરીને 275 નંબરની સ્કૂલના, જેઓ 15 દિવસ સ્કૂલે હાજર રહીને ત્યારબાદ હાજર થયેલ નથી, એમને પણ 23 તારીખે રૂબરૂ સાંભળીને ટર્મિનેટ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.